Hello friends, Vaghela એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ ઉપરથી મળી જશે. ચાલો મિત્રો, તો ગુજરાતી વ્યાકરણના આપણે મોસ્ટ આઈએમપી 15માંથી 15 ક્વેશ્ચન જોઈએ. તો જોઈએ પહેલો પ્રશ્ન મિત્ર, નીચે આપેલ સંધિને જોડો. સંધિ જોડવાની છે પ્ર વત્તા નિપાત, પ્ર વત્તા નિપાત. તો મિત્રો જોઈએ આનો જવાબ શું આવશે? ઓપ્શન એ પ્રરિપાત, બી પ્રપાત, સી પ્રણિપાત કે ડી પ્રનિપાત. તો મિત્રો આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી પ્રણિપાત. પ્રણિપાત એટલે મિત્ર થાય પ્રણામ કરવું, પ્રણામ કરવું. ચાલો મિત્રો, ત્યાર પછીનો બીજો પ્રશ્ન જોઈએ છે. ઓપ્શન એ સોમનસ્ય, બી ખિલખિલાટ, સી હિલિયમ અને ડી મનસ્વિતા. મિત્ર, શબ્દની જોડણી ખોટી છે, ખોટી જોડણી શોધવાની છે. સોરી, જોઈએ તો સોમનસ્ય સાચી છે. ખિલખિલાટ, ખિલખિલાટ, ખિલખિલાટ છે એ જોડણી ખોટી છે મિત્રો. તો ખિલખિલાટ છે એ સાચો જવાબ આવશે. ખિલખિલાટમાં બંને ખી હસ્વ આવશે. ખિલખિલાટ આવી રીતે લખાશે, ખિલખિલાટ. હિલિયમ બરાબર છે, મનસ્વિતા સાચી છે. મિત્રો, આ જોડણી અગત્યની જોડણી બીજી આપણે પણ જોઈ લઈએ સાથે. મિત્રો, તમે આ જોડણી જોવાથી આવડશે નહીં, તમારે પણ આની પ્રેક્ટિસ કરવી પડશે અને સાથે લખવી પડશે. તો જુઓ મિત્રો, પરિમિત, દીવાનગી, દીવાનગી, નિર્વ્યસની, અતિથિ વિશેષ, વીજળી, કારકિર્દી, જિંદાદિલી, ઉંબાડિયું અને ટચુકડું. મિત્રો, આ જોડણી તમે એકવાર બે ત્રણ વાર લખવાની ટ્રાય કરશો એટલે આવડી જશે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, નીચે આપેલ વાક્યનો પ્રેરકનો સાચો વિકલ્પ શોધો. પ્રેરક વાક્ય શોધવાનું છે. મહારાજ રસોઈ પીરસે છે. તો ઓપ્શન જોઈએ, મહારાજથી રસોઈ પીરસાય, મહારાજ પાસે રસોઈ પીરસાવે છે, મહારાજથી શું રસોઈ પીરસાય, મહારાજ પાસે રસોઈ પીરસાવાય છે. તો મિત્રો પહેલાં તો જો પ્રશ્નાર્થ તો આવશે જ નહીં, કેમ કે પ્રશ્નાર્થ વાક્ય હોય તો પ્રશ્નાર્થની નિશાની આવે. તો મિત્રો આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, મહારાજ પાસે રસોઈ પીરસાવે છે. છે છે તો પીરસાય, પીરસાય, પીરસાવાય ન આવે, પીરસાવે છે, પ્રેરક વાક્ય છે. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન મિત્રો, પ્રપાત સંગીત સમાસ ઓળખાવો. સમાસ કહેવાનો છે. ઓપ્શન જોઈએ, મધ્યમ પદલોપી, તત્પુરુષ, કર્મધારય અને ઉપપદ. તો મિત્રો પ્રપાત સંગીતનો વિગ્રહ શું થાય છે કે તો પ્રપાતનું સંગીત. તો મિત્રો આનો સાચો જવાબ આવશે નું આવવાથી તત્પુરુષ સમાસ છે. પ્રપાત સંગીત તત્પુરુષ સમાસ છે.
મધ્યમ પદ લોપીમાં શું આવે? તો મિત્રો, મેં પહેલાં પણ અગાઉના વિડીયોમાં કીધું હતું કે મધ્યમ પદનો લોપ થતો હોય તેને મધ્યમ પદલોપી સમાસ કહેવાય. તેના ઉદાહરણ જોઈએ, આગબોટ અને હાથ રૂમાલ. આગબોટ તો એનો વિગ્રહ કેવો થશે કે આગથી ચાલતી બોટ, અને હાથ રૂમાલ તો કે હાથમાં રાખવાનો રૂમાલ, હાથમાં રાખવાનો રૂમાલ. ત્યાર પછીનું મિત્રો જોઈએ તત્પુરુષ સમાસ. તત્પુરુષ સમાસમાં શું આવે મિત્રો? તો કે એમાં બધી વિભક્તિનો સમાવેશ તત્પુરુષ સમાસમાં થયેલો હોય છે. તો જોઈએ તત્પુરુષ સમાસના ઉદાહરણ, આશા ભર્યું તો કે આશાથી ભર્યું, ભાગ્યવશ તો કે ભાગ્યથી વશ. ત્યાર પછીનો સમાસ જોઈએ કર્મધારય. કર્મધારય સમાસમાં શું હોય મિત્રો? તો મેં પહેલાં પણ કીધું હતું, વિશેષણ આગળ વિશેષણ હોવું જોઈએ અને પછી પાછળ નામ હોય તો કર્મધારય સમાસ બને. તો જુઓ, નગર, કર્મધારયનું ઉદાહરણ પાટનગર, તો નગરની આગળ પાટ લખ્યું છે તો કે મુખ્ય નગર. મહારાજા, રાજા કેવા પણ મહા. ત્યાર પછીનો સમાસ જોઈએ ઉપપદ. ઉપપદ સમાસમાં શું આવે મિત્રો? તો કે ઉપપદ સમાસમાં નાર પ્રત્યય છેલ્લે આવે, નાર પ્રત્યય. તો સર્જનહાર તો કે સર્જન કરનાર, સર્વજ્ઞ તો કે સર્વને જાણનાર, નાર પ્રત્યય આવે એટલે ઉપપદ સમાસ બને. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન મિત્રો, સંધિ જોડો પુનર્વત્તા ઉક્તિ. તો મિત્રો પુનર્વત્તા ઉક્તિ એની સાચો જવાબ આવશે પુનરુક્તિ. આવો ઓપ્શન શેમાં છે મિત્રો? પુનરોક્તિ, પુનરુક્તિ, પુનરુક્તિ. ઓપ્શન સી છે એ પુનરુક્તિનો સાચો જવાબ બને છે. મિત્રો અહીંયા ઉ છે એ નાનો ઉ છે એટલે અહીંયા રૂ છે એ હસ્વ બનશે, પણ જો એના બદલે આ ઉ આમ ઉક્તિ મોટી હોત તો આ પુનરુક્તિ આવી રીતે બને. મિત્રો આ જોડણીના સંધિના નિયમો છે, થોડા યાદ રાખવા પડે. ચાલો ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન, અચાનક મને લાગ્યું કે વાતાવરણમાં ઉકળાટ છે, વાક્યનો પ્રકાર જણાવો. ઓપ્શન જોઈએ સાદું વાક્ય, સંયુક્ત વાક્ય, સંકુલ વાક્ય કે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્ય હોય તો પાછળ પ્રશ્નાર્થનું ચિહ્ન હોવું જોવે એટલે પ્રશ્નાર્થ વાક્ય પણ નથી. સાદું વાક્ય, સાદું વાક્ય પણ નથી. જોવો સંયુક્ત વાક્ય, અચાનક મને લાગ્યું કે, મેં કાલે કીધું હતું તમને કે આવ્યું કે શેમાં? તો કે સંયુક્ત વાક્યમાં. સંયુક્ત વાક્યમાં અને કે અથવા એવા પ્રત્યયો આપેલા હોય છે. તો મિત્રો અહીંયા કે હોવાથી સંયુક્ત વાક્ય બનશે. અને સંકુલ વાક્ય જોઈએ તો સંકુલ વાક્યમાં શું હોય? શરત હોય, જો અને તો, જ્યાં ત્યાં, પણ એવા બધું આપેલું હોય ત્યારે સંયુક્ત વાક્ય સંકુલ વાક્ય બને. તો મિત્રો અહીંયા કે આપેલું હોવાથી આ સંયુક્ત વાક્ય છે.
ત્યાર પછીનો સાતમો પ્રશ્ન જોઈએ મિત્રો, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? સાચું વાક્ય કહેવાનું છે. તો જુઓ, ઓપ્શન એ દરેક વિદ્યાર્થીઓને, બી દરેકે દરેક વિદ્યાર્થીઓને, સી દરેક વિદ્યાર્થીઓને અને ડી દરેક વિદ્યાર્થીને. તો મિત્રો પહેલાં જોઈ લો તમે, વિદ્યાર્થીઓ છે એ બહુવચન છે અને દરેક એ પણ બહુવચન શબ્દોમાં જ આવે, તો બે વારી આવતું એટલે આ પણ ખોટું. આમાં દરેકે દરેક એવું પણ કંઈ આવતું નથી એટલે એ પણ ખોટું. દરેક વિદ્યાર્થીઓને આ પણ પહેલાં જેવું જ છે એટલે આ પણ ખોટું. આમાં દરેક વિદ્યાર્થીને છે તો વિદ્યાર્થી એક વચન છે, દરેક એ બહુવચનમાં આવે એટલે મિત્રો ડી ઓપ્શન સાચો છે, દરેક વિદ્યાર્થીને. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન જોઈએ. આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયો શબ્દ વસંત શબ્દનો સમાનાર્થી શબ્દ નથી? સમાનાર્થી શબ્દ ન હોય તેવું શોધવાનું છે. તો મધુમાસ, મધુમાસ એટલે પણ વસંત થાય. કુસુમાકાર, કુસુમાકાર એટલે પણ વસંત. બહાર, બહાર એટલે પણ વસંત. અને પર્જન્ય એટલે શું થાય છે મિત્રો? પર્જન્ય એટલે વરસાદ થાય. તો મિત્રો વસંતનો પર્યાય શબ્દ ન હોય તેવો ઓપ્શન ડી સાચો જવાબ આવશે, પર્જન્ય. ત્યાર પછીનો નવમો પ્રશ્ન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, શિવને અર્પણ થયેલું હોય તે. તો મિત્રો જોઈએ ઓપ્શન શિવપ્રસાદ, શિવપૂજન, શિવરાત્રિ કે શિવ નિર્માલ્ય. તો મિત્રો આનો ઓપ્શન ડી સાચો જવાબ આવશે, શિવને અર્પણ થયેલું હોય તેને શિવ નિર્માલ્ય કહેવાય. ત્યાર પછીનો દસમો પ્રશ્ન જોઈએ. વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે. સુધા. તો સુધાનો વિરુદ્ધાર્થી શબ્દ આપતા પહેલાં આપણને પહેલાં ખબર હોવી જોઈએ કે સુધા એટલે શું થાય. તો મિત્ર સુધા એટલે અમૃત થાય. તો અમૃતનો વિરોધી જોઈએ તો વિષ. મિત્રો ઓપ્શન એમાં જ અમૃત એટલે વિષ વિરોધી શબ્દ આપેલો છે. ત્યાર પછીનો 11મો પ્રશ્ન જોઈએ. વમળ શબ્દ કયા શબ્દ સમૂહ માટે વાપરી શકાશે? તો ઓપ્શન એ કાદવમાં ઉગેલા કમળ માટે, પવનની લહેર માટે, નદીના વળાંક માટે કે વહેતા પાણીમાં થતા કુંડાળા માટે. તો મિત્ર વમળ છે એ કોને કહેવાય? તો કે વહેતા પાણીની અંદર જે કુંડાળા થતા હોય તેને વમળ કહેવામાં આવે છે. તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. ત્યાર પછીનો 12મો પ્રશ્ન મિત્રો, આંખમાં મીઠું પડવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓપ્શન એ આંખો બળવી, બી આંખો લાલ થવી, સી અન્યનું સારું જોઈ અદેખાઈથી બળવું અને ડી કોઈની માટે અમી દ્રષ્ટિ થવી. તો મિત્રો આનો સાચો જવાબ આવશે સી, આંખમાં મીઠું પડવું એટલે અન્યનું સારું જોઈ અદેખાઈથી બળવું. અન્યનું સારું જોઈ અદેખાઈથી બળવું. ત્યાર પછીનો 13મો પ્રશ્ન જોઈએ મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ અને તેના અર્થનું કયું જોડકું સાચું છે? રૂઢિપ્રયોગ આપ્યો છે અને તેની સામે તેના અર્થનું જોડકું છે. ઓપ્શન એ જોઈએ, ઉજળો દહાડો, એનો અર્થ થાય છે ચડતીનો સમય. ઊંચો શ્વાસ તો કે નિરાત વિનાની સ્થિતિ. ઉચારા ભરવા તો કે ઘર વખરી લઈ ચાલતા થવું. ઓપ્શન ડી ઉપરના ત્રણેય સાચા. તો મિત્રો જોઈએ, ઉજળો દહાડો એટલે ચડતીનો સમય થાય, ઊંચો શ્વાસ એટલે નિરાત વિનાની સ્થિતિ થાય અને ઉચારા ભરવા એટલે ઘર વખરી લઈ ચાલતા થવું. તો ઓપ્શન ત્રણે ત્રણ છે એ સાચા છે, એટલે ઓપ્શન ડી જવાબ આપણો સાચો આવશે. ત્યાર પછીનો 14મો પ્રશ્ન જોઈએ મિત્રો, ખાતર ઉપર દિવેલ કહેવતનો અર્થ એટલે? ઓપ્શન એ ખર્ચમાં કાપ, બી ખાતર નાખી પછી દિવેલ નાખવું, સી ખર્ચ કરતાં અટકવું અને ડી ખર્ચમાં વધુ ખર્ચ. તો મિત્રો ખાતર તો નાખ્યું, એની ઉપર આપણે દિવેલ પણ નાખીએ તો શું થાય? એનો જવાબ ખર્ચમાં વધુ ખર્ચ. એક ખર્ચ તો કર્યો હતો, સાથે સાથે બીજો ખર્ચ પણ થયો, ખર્ચમાં વધુ ખર્ચ. ત્યાર પછીનો 15મો ક્વેશ્ચન જોઈએ મિત્રો, કહેવતનો અર્થ લખો. ગરજ સરી એટલે વૈધ વેરી. તો જોઈએ આપણે, ગરજ સરી એટલે વૈધ વેરી શું થાય છે? તો કે સ્વાર્થ પૂરો થતાં સંબંધ પૂરો થાય છે. તો યસ મિત્રો, ઓપ્શન એ આપણો સાચો જવાબ છે કે સ્વાર્થ પૂરો થઈ જાય એટલે સંબંધ પણ પૂરો થાય. ગરજ સરી એટલે વૈધ વેરી, સ્વાર્થ પૂરો થતાં સંબંધ પૂરો થાય છે. ચલો મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you friends.